જય માતાજી મિત્રો સ્વાગત છે આજના નવા વિડીયો ચૌદ નવ બે હજાર પચીસ ના રોજ કરીએ આવક છે દાંતીવાડા ડેમ ની સપાટી છસો પોઈન્ટ ચાર ફૂટે ગઈ છે દાંતીવાડા ડેમ ની ભયાનક સપાટી છસો ને ચાર ફૂટ છે દાંતીવાડા ડેમ નેવું ટકા ભરાઈ ગયો છે હાલમાં ઉપરવાસ

બનાસકાંઠા જિલ્લાના જીવાદોરી સમાન ગણાતા દાંતીવાડા ડેમના તાજા અને લાઈવ સમાચાર તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પેલા વિડીયોને લાઈક કરી દેજો કોમેન્ટ કરી દેજો અને ચેનલને ને પણ કરી દેજો તો મિત્રો જય માતાજી